દીવ કોર્ટે આજે સુરતની રહેવાસી લેડી ડોન ભૂરી તરીકે પ્રખ્યાત અસ્મિતા ગોહિલને જ્યુડિશિયલ કસ્ટડી આપી અમરેલી જેલના હવાલે કરેલ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે 2019માં નાગવા બીચ પર બબાલ થઈ હતી. આ બબાલ દરમિયાન લેડી ડોન તરીકે પ્રખ્યાત અસ્મિતા ગોહિલે 1 ફૂટ લાંબુ ચાકુ કાઢેલ અને દીવ પોલીસે તેની ધરપકડ કરી હતી અને દીવ પોલીસ દ્વારા શંકા જતાં વધુ પૂછપરછ કરતા સુરત પોલીસને જાણ કરતા તેઓના ગુનાઓ વિશે જાણવા મળેલ. 2019માં તેને અને તેના સાથીની એમ બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને અમરેલી ખાતે મોકલેલા હતા. ત્યારબાદ તેઓ જામીન પર છૂટ્યા હતા અને તારીખ પડતા જેમાં સુરતની લેડી ડોન જે ભૂરી તરીકે પ્રખ્યાત છે તે અસ્મિતા ગોહિલ, જે મૂળ ઉના નજીક આવેલ ગાંગડાની રહેવાસી છે અને હાલ સુરતમાં રહે છે, તેને આજે કોર્ટમાં હાજર કરતા 13 તારીખ સુધી જ્યુડિશિયલ કસ્ટડી આપી અને અમરેલી ખાતે મોકલી આપવામાં આવી છે. તે કોર્ટની તારીખ પર હાજર નહીં રહેતા તેના જામીન પણ રદ કરવામાં આવ્યા છે અને તેને અમરેલી જેલના હવાલે કરવામાં આવી છે.